Audio Jungle.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેજો. તો આજે અમારે લાવવાનું છે ફ્રીજ લેવા.
હું લેવા જવાનું છે હાર્દિક?
ફ્રીજ.
ફ્રીજ લેવું છે?
હા, તે ઓલા વિડીયો
હે, આ જો હાર્દિકભાઈને એમ કીધું ને કે ફ્રીજ લેવાનું છે, ત્યારનો આમાં કઈએ જવું છે મમ્મી, કઈએ જવું છે?
તે ઓલા વિડીયો કીધું હતું ને ફ્રીજ લેવા જવાનું.
હા, કેમ કે હવે ઉનાળો આવી ગયો છે કા.
હા,
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને, મજામાં જ હશો.
કેમ છો બધા? મજામાં ને? મજામાં.
તો મિત્રો જો હવે ઉનાળા ચાલુ થઈ ગયો છે ને તડકાઈ બહુ પડે છે, તો કાર્તિક તો છે ને ગોળાનું પાણી થોડું ભાવે, ઠંડુ ઠંડુ પાણી પીવું પડે ને.
હા હા
આમ જો ફ્રીજ લેવા જવાનું છે અમારે, કન્ટિન્યુ વિડીયામાં રહેજો, જવાનું છે ફ્રીજ લેવા. હાર્દિકભાઈ જો અમારે કેટલા નાસે છે, આમ જો કેટલો ખુશ છે હાર્દિક. એટલો બધો હરખ કેનો છે?
ફ્રીજ.
આમ તો જો હજી વાર છે, હાર્દિક તો વયો ગયો. આમ જો તો હાર્દિક હજી તાર પપ્પા રૂમમાં છે, તો તાર પપ્પાને કહેતો કઈએ જાવ,
પપ્પા હાલો ને.
અમારે જવાનું છે ફ્રીજ લેવા કા. તો છે ને તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને જોવા મળશે હાર્દિકભાઈ કયું ફ્રીજ લે છે. પહેલા તો તમને બધાને ફ્રીજ બતાવશું કા અલગ અલગ, ને પછી ઘરે લાવીને તમને કહેશું કે અમે આ ફ્રીજ લીધું છે. ત્યાં લગન વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો જાય છીએ અમે હાર્દિક. સારું હાલો, હવે દુકાને જઈને મળીએ, પૈસા લઈ લઉં.
હાલો, અમે આવી ગયા છે લેવા.
હા તો જો અમે આવી ગયા છે ફ્રીજ લેવા. તો જો હાર્દિકભાઈ અંદર વૈયા ગયા છે, તો ફેમિલી આવી ગયા છે અમે ફ્રીજ લેવા ફાઇનલી. તો હવે જઈએ અંદર ને બતાવી તમને ફ્રીજ, અલગ અલગ ફ્રીજ હશે અહીંયા, તો કયું લઈએ આગળ કન્ટિન્યુ રહેજો. આમ ખોલ, હાર્દિકભાઈ ફ્રીજ જોવે છે, હાર્દિકભાઈની પસંદનું લેવાનું છે. ગમ્યું?
હા,
આમ જો અહીંયા જો, અહીંયા જો, છેલ્લે જો અહીંયા. તો આમ લાઈનમાં જોતો જોતો જા, કયું ગમે છે?
આ બધા લેવા.
સામે જો ઓલું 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 આ વાદળી કલરનું કેવું છે? આ આ આ જો તો આ
હા, આવી આવી.
હે વોશિંગ મશીન ને બધું મળે છે હો અહીંયા જો.
થોડું જોઈ જજો.
અમે આ
કયું એ હવે તાર પપ્પાને પૂછતો હાર્દિક.
આ લેવું.
આમાં કલર બીજા છે કે એક જ કલર છે?
અત્યારે નવો મોડેલ જ છે બધા.
કલર એક જ છે કે બીજો કલર?
હાર્દિકભાઈ, આમાં કલર આવશે બ્લુમાં? આમાં વોશમાં કલર આવે?
લે આ લેવું,
એક જ કલર છે આમાં.
આ લેવું,
પાણી એ લેવાનું છે કે ફ્રીજ લેવાનું છે?
આ લેવું.
એ લેવું. તાર પપ્પા જો સામે ફ્રીજ હોય છે, જો ત્યાં જતો.
બાબા આ લેવું. એ
હાર્દિક પેલા ફ્રીજ લઈ લે પછી એમાં જોઈ લો. હાલો
તે મારે
તો જો અમે ફ્રીજ જોઈ છે.
મમ્મી, મમ્મી આ હાલ તો આયો આમ જો સાવી
હાર્દિકભાઈને કયું ગમે એ આપણે જોઈએ. હે હા હા હા
આ જો લોગ મારવાનો આવો.
હા એ હાર્દિક છે ને ભાઈ બહુ ખોલા ખોલ કરે ને તે લોક મારી દેવાનો. હાર્દિક
હા
જો જે ગમે ને એ તું કે હાલ.
હા
વોશિંગ મશીન તો છે આપણી ઘરે.
તે
હા ફ્રીજ લેવાનું છે હવે. ફ્રીજ નથી કા? ફ્રીજ નથી, પછી પછી આ લેવાનું છે કા? આ પાણી ફિલ્ટર એ નહીં, આ જરા એ મસ્ત છે.
હા આ મમ્મી પ્લીઝ ક્યારે આવશે?
હા ફ્રીજ આકડી આવશે.
હા, હાલની પાડી જોવા જઈ.
તો મિત્રો છે ને અમે ફ્રીજ નક્કી કરીને વી આવ્યા, પસંદ કરીને વી આવ્યા ને ઘરે વી આવ્યા ને છે ને આવવાનું છે આકડી.
અરે અરે પાડી
જોઈ હાર્દિકભાઈ કે
આવી જો આવવાનું નહીં.
આવી ગયો
હા, જો બાજુ ખાજો
ક્યાં? એટલે આવી ગયો છે
આલતા ખાવું તા.
હાર્દિકભાઈ. હા માં ગયા છે કે કે
હા
આઈ બોલો કે
કયો ભાગ નીચે રાખવાનો
ફ્રીજ આવી ગયું છે જો અમારું.
બસ આઠસો.
હાર્દિક બોલ તો ખરો હામો.
અંદર જાઓ.
હા, મારું ફ્રીજ આવી
ફ્રીજ આવી ગયું છે જો.
હું તો ન્યા નહીં નીકળે.
આમનું સીધે સીધું નાખીએ ને આડે આડે નહીં જાય.
આડો વહી જાય પણ ખોખું નહીં નીકળે એમ.
હા પેલા બહાર ખોલવું પડશે.
રેત તો હા ન્યાડી જાય.
હાર્દિક બોલ તો કે તો
જો જો.
જો અમારું ફ્રીજ આવી ગયું છે અને હાર્દિકભાઈ કરે છે અનબોક્સિંગ. ઓલી બાજુ વહી જા, જો કાતર તાર પપ્પા પાસે લઈ લે.
આ તો નહીં જાય આમ કાઢવાનું.
હાર્દિક થઈ ગયું?
હા, ખોલી
હે
ખોલવાનું
ખોલવાનું છે ને જે.
માથેથી.
ઉપર એમને ઉચકાવાનું.
હું શું કરો એટલે વહી જાય.
હાર્દિક હું શું કરે? હાથ દેખા ના.
હમ
હાલો, અનબોક્સિંગ થઈ ગયું છે હાર્દિક.
હા, કરેટ આવે. અર્થિંગ કેમ આવ્યો?
ઓલું કોથળી કાઢીને હવે નો
કોથળી કાઢી આવું ન આવે.
તો આવું જો ફ્રીજ લેવા છે અમે કા.
એ કોથળી કાઢો ને એટલે એક વખત ટક છે. આપણે ને ઘણી વખત ખુરશીમાં બેઠા હોય ને એવું થતું એવું થાય.
હાર્દિક, હાર્દિકભાઈ ખોલે છે.
તાળું મારે
ના ના લો.
નીચે પૂછવું.
તમે બધાએ મારું ફ્રીજ જોઈ લીધું. હવે જો અમારે આખું ફ્રીજ તમને બતાવી દઉં.
હા, તમે છે ને અનબોક્સિંગ કર્યું હાર્દિકભાઈએ, તો તમે તો જોયું હશે કે આવું છે અમારું ફ્રીજ કા એવું.
હા
અને હજી તમને એક વખત સારું બતાવી દેવું કા, અંદરના ખાના ને બધું કેવું બધું મસ્ત છે એ બતાવી દઈ.
જો કવડું મોટું છે. ફ્રીજ કેમ તો લંબાઈ માગડું માથી મોટું છે.
જો આવું ફ્રીજ લાવ્યા છીએ અમે.
હાલો તમને બતાવું.
હજી છે ને નીચેની ઘોડી લાવવાની બાકી છે, એ આની હારે આવી નથી પણ અલગથી કે લઈ લેજો એમ.
તો આમાં તો પેલામાં કંઈક મૂકી દીધું છે પ્રસાદ, ઠંડુ પાણી કરવા.
હાર્દિકભાઈ જો અમારે ખોલવા માંડ્યા. હા હા, મુહૂર્ત કર્યું હાર્દિકભાઈ અમારે.
ને આ હજી મૂકવાનું છે ભરી.
હા
ને હજી બળદના ખાના છે એ પેલા મંદિરમાં મૂકી દીધા છે.
હા, પેલા જો ઠંડુ પાણી કરીને માતાજીને આમ જો ધર્યું, માતાજીને પાણી હાર્દિકભાઈ જો માતાજીને પાણી ધર્યું. પછી છે ને એને પેલા ગંગાજળ મેક, અમે છે ને પેલા ગંગાજળ મેક્યું હતું ફ્રીજમાં.
તો પછી
આમ જો આ ગંગાજળ લાવ્યા હતા અમે, અમારા દેર ને એ જાત્રામાં ગયા હતા, ઓલો કુંભ મેળો નથી એમાં ગયા હતા કે તે આ ગંગાજળ લાવ્યા હતા. તો પેલા ગંગાજળ મેક્યું, પાંચ કલાક પછી ચાલુ કર્યું.
લે
સવારમાં તો કઈ ચાલુ નહોતું કર્યું. કેટલા પાંચ વાગે કર્યું કા?
એક બે ત્રણ ચાર પાંચ છ, છ ખાના છે આમ, સાત આઠ નવ દસ.
બાર વાગે ફ્રીજ આવ્યું. હા, બાર વાગે ફ્રીજ આવ્યું ને પછી એણે કીધું તું કે પાંચ કલાક જવા દેજો ને પછી ચાલુ કરજો. તે પછી જો અમે અત્યારે કેટલા વાગે, પાંચ વાગે વિડીયો ચાલુ કર્યો કા, મુહૂર્ત કર્યું હાર્દિકભાઈ અમારે.
ને આમ જો,
તે જો મિત્રો આવું છે ફ્રીજ. પાછા કોમેન્ટ કરીને કહેજો કેવું લાગ્યું તમને અમારું ફ્રીજ.
ને આમ જો સમક મારે ને સમક એ મૂકવા જો આવી વસ્તુ આવી.
હે આમ જોઈ કેટલી બધી વસ્તુ લઈ આવ્યો જો.
જો આ તો છે પાણી પેલા મારે, ને આ ફેફસી ઓગળી ગઈ છે.
હા
પેલા આ ફેફસી મૂકી દઈ. જો આટલું બધું લેવો છું. આ બે સોડા ને બે ફેફસી.
હા, બે સોડા લઈ આવ્યો. એ કે હવે તો કઈ ઠંડી કા ઓલી. તો ફેમિલી છે ને ફ્રીજ લઈ આવ્યા, ફ્રીજનું અનબોક્સિંગ કરી નાખ્યું હાર્દિકભાઈ, બધું મેકી દીધું. ને પછી જો ફ્રીજ અહીંયા હતું ને પછી જો અમારી જગ્યા હાર્દિકભાઈ અમારે બદલાઈ નાખી. જો આ જગ્યા પર મેકી દીધું, બોર્ડ નવું નાખી દીધું ને પછી જો આ બાજુ જગ્યાએ મેકી દીધું. હાર્દિક હાર્દિકભાઈ જો અમારે જોવે છે, હવે તો રોજ ઠંડુ પાણી જ પીવાનું કા. હાર્દિકભાઈ મુહૂર્ત કરી નાખ્યું, એમાં ફેફસી, સોડા એવું બધું ફ્રૂટ ને એવું બધું મેકી દીધું કા.
બેકરીમાં જતા હવે આવી ગયા છે. હાલો, હું તમને અનબોક્સિંગ કરું.
હા, તો ફેમિલી છે ને હું ને મમ્મી દીકરો બે બેકડીમાં જઈ આવ્યા અને છે ને પ્રસાદ માતાજીને લઈ આવ્યા, ડબલ ખુશી કા. ને માતાજીની પ્રસાદી જો અમારા હાર્દિકભાઈ છે ને લાવ્યા છે.
એક આ
હા, પછી માતાજીને જવારવાની છે પ્રસાદ. હા, પ્રસાદીમાં છે પેંડા.
ને હવે બદામ, કાચા બદામ,
હા
દ્રાક્ષ,
હા, એટલું બધું લાવ્યા છે જો પ્રસાદીમાં. તો થોડું થોડું બધું ડીશમાં મેકી દે, આ ડીશમાં માતાજીને સવાર દઈ. સારું હાર્દિકભાઈ.
આ બે ચોકલેટ,
હા
દ્રાક્ષ
હા, મેકવા મળો. માતાજીની પ્રસાદની થાળી તૈયાર થાય છે.
થઈ ગઈ.
થઈ ગયો? હારું હાલો, માતાજીને દેવા જઈએ હવે કા.
હાલો હાલો,
હાર્દિકભાઈના હાથે માતાજીને આ જમાડવાના છે કા.
હવે ઓલી ખોલ તો થાળી.
હા લે, સવારમાં દીવાબત્તી કરી નાખી હતી, ત્યારમાં તો પ્રસાદ સવારવાની છે. માતાજીને કે જમી લેજો કે. હા, મારા છે ને આવું છે અમારું ફ્રીજ. તો પાછા કેવું લાગ્યું એ પાછા કોમેન્ટ કરીને કહેજો અમારું ફ્રીજ કાર્તિક.
હા
ને આવું લીધું છે જો. સારું હાલો, હવે મળીએ પછી આગળ. ને કેવું લાગ્યું પાછા કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા કાર્તિક.
હા
તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કાર્તિક.
હા હા.
તો મળીએ હવે નવા વિડીયો સાથે. તાલગણ બધાને ટાટા.